મિત્રો, ઘર હોય કે હોટેલ, રસોઈ બનાવી એટલે રસોઈમાં આખા મસાલાની જરૂર પડે. જો આખો મસાલો સારો હોય તો જમવું ગમે, નકર ભાઈ સાઈડમાં મૂકી દે, રસોઈ બનાવેલી કોઈ ન ખાય. પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અલગ અલગ મસાલા તમારે અલગ અલગ દુકાને લેવા જવાની જરૂર નથી, કેમ કે તમારા માટે હું પહોંચી ગયો છું શ્રીરાજ એગ્રીમાં. અહીંયા અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ અને કિલોગ્રામના પેકિંગ ડાયરેક્ટ ફેક્ટરીથી ઘર સુધી મોકલી આપવામાં આવે છે. ભારતભરમાં તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, કોલ કરો, તમને કેશ ઓન ડિલિવરી મસાલા ઘરે બેઠા મોકલી આપે છે. મસાલા પણ દરેક પ્રકારના મળી રહેશે, જેમ કે ધાણા, જીરું, વરિયાળી, રાઈ, મેથી, મુખવાસમાં ધાણા દાળ, શેકેલા તલ, અળસી, શેકેલી વરિયાળી જેવું ઘણું બધું મળે છે.
અમારે ત્યાં દરેક મસાલા સોલ્ટેક્સ ક્લીન કરવામાં આવે છે. ઇકોનોમીથી લઈને પ્રીમિયમ ક્વોલિટી સુધીના બધા જ મસાલા ઉપલબ્ધ છે.
જો તમારે કોઈ પણ સિટીમાં નાની મોટી કરિયાણાની દુકાન હોય, સુપર માર્કેટ હોય, મેગા મોલ હોય, તો તમને અહીંયા પેકિંગ હોલસેલ ભાવમાં મળી રહેશે અને ત્રીસ કિલો, ચાલીસ કિલોના દાગીના લૂઝમાં તમને હોલસેલ ભાવમાં મળી રહેશે. તો મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી. તમારે રિટેલમાં મસાલા જોતા હોય કે હોલસેલમાં, ડિસ્પ્લે પર નંબર આપેલો છે, કેશ ઓન ડિલિવરી મોકલી આપે છે, મંગાવી લેજો. અને મસાલા તો એવા છે, એકવાર તમે ટેસ્ટ કરી ગયા એટલે આંગળા ચાટતા રહી જશો.